નંબર 15. સૂત્ર લખાશે. સ્ટોક ચલન દર કીધેલું છે ને? સ્ટોક ચલન દર બરાબર વેચેલ માલની પડતર, છેદમાં બોલો સરેરાશ સ્ટોક. વેચેલ માલની પડતર તૈયાર આપવામાં આવેલી નથી, શોધવી પડશે. સૌથી પહેલું ટાઇટલ વેચેલ માલની પડતરનું સૂત્ર વેચાણ માઇનસ વેચાણ આપવામાં આવેલું છે. બોલો કેટલું? 30 લાખ. કાચો નફો આપવામાં આવેલો નથી, પણ કાચો નફો ટકાવારીમાં આપેલો છે. કેટલા ટકા? એ કોના 30% કરવાના? 30 લાખના 30%, 9 લાખ માઇનસ બરાબર 21 લાખ. સૂત્રમાં ક્યાં મૂકવાના? અંશમાં 21 લાખ. છેદમાં હવે બોલો બીજું શું જોઈએ છે? સરેરાશ સ્ટોક બરાબર અંશમાં બોલો પહેલા કયો આવે? શરૂઆતનો સ્ટોક, એમાં ઉમેરવાનો કયો? વત્તા આખરનો સ્ટોક, છેદમાં 2. શરૂઆતનો સ્ટોક બોલો કેટલો? વત્તા આખરનો, ભાગાકાર કેટલા વડે? 2. 3 લાખ મળેલો છે, કયો સ્ટોક છે? છેદમાં 3 લાખ. 7 વખત. ધંધાના ગોડાઉનમાં 7 વખત સ્ટોકની શું થાય છે? ફેરબદલી. જૂનો સ્ટોક છે વેચાઈ જાય છે અને બદલામાં નવો સ્ટોક આવી જાય છે.